શું તરુણોને માસિક ધર્મની સાચી માહિતી અપાય છે? તરુણોને કેવી રીતે કરવા માહિતગાર? દરેક પ્રશ્નોના જવાબ મેળવીએ હેલ્થ વેલ્થ શોમાં નિષ્ણાંત ડોક્ટર દીપા મણિયાર પાસેથી. કોઈ પણ સ્ત્રી હોય તેના જીવનમાં ત્રણ મુખ્ય તબક્કા હોય છે, જેમાં ખાસ કરીને આપણે માસિક ધર્મ, ગર્ભાવસ્થા અને મોનોપોઝ. ત્યારે જો આ ત્રણ તબક્કાની વાત કરવામાં આવે તો ફક્ત સ્ત્રી જ નહીં પરંતુ આખા સમાજની જવાબદારી બને છે કે તેને સાચો રાસ્તો દેખાડવામાં આવે. એટલે ખાસ કરીને આપણે આજે પહેલા તબક્કાની વાત કરીએ, એટલે કે ટીનેજ ગર્લ્સ, નાની ઉંમરથી જ તે માસિક ધર્મની શરૂઆત થઈ જતી હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કોઈક શરમને કારણે કે કોઈ પણ જાતની લજ્જાને કારણે નાની ઉંમરથી બાળકોને તેના પ્રત્યે સજાગ નથી કરવામાં આવતા. અને એમાં પણ જો વાત કરવામાં આવે તો અત્યારે એ સમયગાળો છે કે બાળકોને, કે જેમાં ગર્લ્સ અને બોયઝ બંને આવે છે, કે જો એને શાળા સમયથી જ તે સાચી માહિતી આપવામાં આવે કે માસિક ધર્મ શું છે, તેનાથી શું થાય છે, કઈ પ્રકારની તકેદારીઓ રહેવી જોઈએ અને ખાસ કરીને હાઇજીન, કે આજના જમાનામાં ઘણા બધા રોગો ફેલાયા છે તેનાથી આપણે તેમને બચાવી શકીએ. નમસ્કાર, હું તોશાલી ઠક્કર હેલ્થ વેલ્થ શોમાં તમારું સ્વાગત કરું છું. આપણે અલગ અલગ તબક્કાઓ વિશે વાત કરવાના છીએ, તેમાં ખાસ આજે આપણે માસિક ચક્ર વિશે વાત કરવાના છીએ કે ટીનેજ ગર્લનો આ પહેલો તબક્કો કે તે માટે એ લોકોને કઈ રીતે તૈયાર કરવા જોઈએ. તેમાં આજે આપણી સાથે જોડાયા છે મંગલ હોસ્પિટલના ગાયનેક ડૉક્ટર દીપા મણિયાર, કે જેની પાસેથી આપણે આ વિશે ચર્ચા કરીશું અને જાણીશું કે તેમના મતે, તેમની પાસે તો આવા ઘણા બધા કેસીસ આવતા હોય છે, તો ખાસ કરીને કઈ ઉંમરથી બાળકોને સજાગ કરવા જોઈએ, આ વિશેની કઈ કઈ માહિતી આપવી જોઈએ. નમસ્તે મેમ, હેલ્થ વેલ્થ શોમાં હું તમારું સ્વાગત કરું છું અને ખાસ તમારી પાસેથી પહેલાં તો હું એ જાણવા માંગીશ કે માસિક ધર્મ શું છે અને બાળકોને નાની ઉંમરથી જ તે એની જાણકારી કેવી રીતે આપવી જોઈએ.
સૌથી પહેલાં તો અબતક ચેનલ સરસ પ્રોગ્રામ કરી રહી છે, હેલ્થ અવેરનેસ માટે આ આટલી બધી એક્ટિવિટી કરે છે, એના માટે thanks, કેમ કે આજના જમાનામાં રિયલી it is needed એવું છે. હવે સૌથી પહેલી વસ્તુ કે જે તમે કીધું કે સ્ત્રીના જીવનના ત્રણ તબક્કા, હું કહીશ ત્રણ નહીં ચાર તબક્કા છે. પહેલો તબક્કો જે ટીનેજ કે પ્રી મેન્સ્ટ્રુઅલ કે માસિક વખતનું એ આવશે. એમાં કેવી રીતે હોય છે કે જે સમયે માસિક શરૂ થાય ત્યારથી લગ્ન સુધીમાં એને જેટલી પણ કાળજી રાખવાની છે એ બધું આવી જાય. મેરેજ વખતે પ્રી કન્સેપ્શન, પ્રી મરાઇટલ એવું કાઉન્સેલિંગ અને એની ઇન્ફોર્મેશન કે જે લગ્ન પહેલાં જેટલી જરૂરી છે એ માહિતી રિપોર્ટ સાથે એ બધું.
લગ્ન પછી તો બાળક રાખવાની ઈચ્છા ન હોય તો પણ તેમને ગાઈડન્સની જરૂર પડતી હોય છે, બાળક જોઈએ છે તો પણ ગાઈડન્સની જરૂર પડતી હોય છે. એટલે એ થર્ડ તબક્કો થશે અને ફોર્થ એટલે મેનોપોઝ. હવે ટીન, ટીન મતલબ જે thirteen, fourteen up to nineteen આ જે વય અવસ્થા છે એને આપણે ટીન એજ કહીએ છીએ. અત્યાર સુધી એ રીતે હતું કે નોર્મલી જે ભારતમાં અને એશિયન કન્ટ્રીમાં માસિક શરૂ થવાની જે ઉંમર હતી એ નોર્મલી બારથી ચૌદ વર્ષ હતી, તો એવરેજ તેર વર્ષ હતી. એટલે એ કન્સિડર કરીને ટીન એજ અને થર્ટીન અરાઉન્ડ આ બધું એવી રીતે કાઉન્સેલિંગ, મેન્સિસને લગતું, માસિકને લગતું બધું સમસ્યાઓ આ તે બધું સર્જાતું. હવેના સમયમાં ખૂબ સારું ન્યુટ્રિશનલ સ્ટેટસ હોય છે અને થોડું જંક ફૂડનો વ્યાપ વધ્યો છે, એને કારણે બાળકીઓ બહુ નાની ઉંમરે પણ માસિક ચક્ર શરૂ થાય એવી ફરિયાદો સાથે આવે છે. અત્યારે આ જે નોર્મલ આપણે વય અવસ્થા હતી માસિક શરૂ થવાની, એનું ગવર્મેન્ટે, ડબલ્યુએચઓએ એ બધાએ સાથે મળી અને હવે જે કોમન એજ, એવરેજ એજ ગણી છે એ દસ વર્ષ છે. તો જે શરૂઆતમાં આપણે બાર કે તેર વર્ષ હતું એ અત્યારે દસથી અગિયાર વર્ષનો ગાળો એવરેજ ગણાય છે. અને નવાઈ લાગશે પણ દસ વર્ષથી નાની ઉંમરે પણ માસિક શરૂ થતું હોય એવા અમે એટલીસ્ટ મહિને એકાદી બાળકી જોઈએ છીએ. એટલે સૌથી પહેલાં તો માસિક ચક્ર એટલે શું એ સમજવાનું, અને બાળક આટલું વહેલું માસિક ચક્રમાં સ્ટાર્ટ થાય, ઋતુસ્રાવ એવું જે કે એ શરૂ થાય એનું રીઝન શું છે એ જાણવાનું, અને જેટલું પણ થઈ શકે એટલું આપણે એમાં કઈ રીતે મદદરૂપ થઈએ એ કરવાનું છે. માસિક ચક્ર જેમ નામ સજેસ્ટ કરે છે એ જ રીતે માસિક એટલે મહિને અને ચક્ર એટલે વારંવાર થતું જે પ્રક્રિયા છે એ. નોર્મલી બાળકીઓ અથવા તો હવે આપણે જે કહીએ છીએ એ રીતે અગિયાર બાર વર્ષ આસપાસની ઉંમરે જે સ્ત્રીઓના પ્રજનન અવયવો છે એમાંથી થતું બ્લીડિંગ કે માસિક સ્ત્રાવ એને માસિક કહીએ છીએ. શરીરમાં રચના એવી રીતે હોય છે કે સ્ત્રીના જે ઇન્ટરનલ અંદરના જે જનન અવયવો હોય એમાં એક ગર્ભાશય, એની સાથે બે સાઈડ સંકળાયેલી નળી અને બે સાઈડ એક એક અંડકોષ એવું હોય છે. જ્યારે માસિક ચક્ર શરૂ થાય ત્યારે એ અંડકોષની અંદર સ્ત્રી બીજ બનવું શરૂ થાય છે. નોર્મલી વારાફરતી બે સાઈડ એક એક એ રીતે અંડકોષ બને છે. માસિક આવ્યું, સેકન્ડ કે થર્ડ ડે બીજ બનવું સ્ટાર્ટ થાય, એ સ્લોલી ગ્રો થાય. નોર્મલી એગ જેવડી સાઇઝનું એટલે કે વીસ બાવીસ મિલીમીટરની સાઇઝનું ઈંડું થાય ત્યારે એ ફૂટે છે, એ રપ્ચર થાય, અંદરથી એગ રિલીઝ થાય, એ ટ્યુબમાં થઈ અને યુટ્રસ સુધી પહોંચે છે. હવે જો લગ્ન થયેલા હોય, શારીરિક રીતે સંબંધ થતો હોય અને સગર્ભાવસ્થાનો પ્લાન કર્યો હોય તો વીર્યમાં જે પુરુષના વીર્યના જે શુક્રાણુઓ હોય એ શુક્રાણુઓ ગર્ભાશયમાં થઈ નળીની અંદર, નળીના મિડલ પોર્શનમાં કે જેને એમ્પ્યુલા એવું કહેવાય, ત્યાં અંડકોષમાં મળે અને ફલન થાય છે. જે ફલન થાય એ ફલિત ગર્ભ ધીમે ધીમે એક વીકનો સમયગાળો લઈ ગર્ભાશયમાં પ્રવેશી, ગર્ભાશયમાં ફલિત થઈ અંદર ઇમ્પ્લાન્ટ એટલે કે એમાં પ્રવેશી બે મહિના, ચાર મહિના, છ મહિના, નવ મહિના પૂરા દિવસો ડિલિવરી થાય છે. સપોઝ હજુ લગ્ન થયા નથી, હજુ માસિક ચક્ર શરૂ થયું છે, તો જે અંડકોષ છે એનું આયુષ્ય હોય, જો શુક્રાણુ એને ન મળે અને આયુષ્ય એનું પૂરું થાય એટલે એ ઓગળી જાય, ડેમેજ થઈ જાય, એનું જે લાઈફસ્પાન હોય એને સપોર્ટ આપે એ માટેના હોર્મોન્સ હોય એ પૂરા થઈ જાય, એટલે નેક્સ્ટ મેન્સિસ આવી જાય. સો કોઈ પણ સ્ત્રી જ્યારે રેગ્યુલર ટાઈમમાં બેસતી હોય તો ત્યારે એક જે સમયે બીજ બન્યું, જે સમયે બીજ ફૂટ્યું અને જે સમયે બીજ ફૂટ્યા પછી માસિક આવ્યું, એ આખી પ્રોસેસ નોર્મલી ત્રીસ દિવસની હોય તો એવરેજ દર મહિને માસિકના ચૌદ કે પંદર દિવસે બીજ બને અને ફૂટે એ પ્રક્રિયા થતી હોય અને એની સાથે માસિક ચક્ર સંકળાયેલું હોય. કોઈ કોઈને માસિક લેટ આવે એવું થતું હોય તો એવા કિસ્સામાં થોડું બીજ મોડું ફૂટતું હોય.
એટલે ખાસ મેમ, આપણે વાત કરીએ કે માસિક ચક્ર છે એની સાયકલ સારી આપણે જે કહીએ અઠ્યાવીસ દિવસની હોય, પણ એમાં પણ જેમ તમે અત્યારે કીધું કે ખાસ કરીને જંક ફૂડ, અત્યારે જે જનરેશન છે એમાં ચેન્જીસ આવ્યા છે, લાઈફસ્ટાઈલમાં ચેન્જીસ આવ્યા છે, એના કારણે મોટા ભાગે આપણે જોતા હોય કે એ લોકોને ઘણી બધી સમસ્યાઓ હોય. એમાં ખાસ સમસ્યા તો એ હોય છે કે નિયમિત અને અનિયમિત. તો પહેલાં તો એ જ નથી ખબર હોતી કે કઈ જે સાયકલ છે એને નિયમિત કેવી જોઈએ. યસ.
હવે આપણે અત્યારે જે સમજ્યું આ એ જ વાતનું એક્સટેન્શન થશે કે જે સ્ત્રીને દર મહિને રેગ્યુલર દર વખતે બીજ બને અને ફૂટે એવું થતું હોય ત્યારે કન્ફર્મ એને દર મહિને બીજ બની જતું હોય. હવે અમુક કિસ્સામાં એમાં માસિક શરૂ થયાના શરૂઆતના બેથી ત્રણ વર્ષ અને માસિક જવાનું હોય એ સમયે છેલ્લા બેથી ત્રણ વર્ષમાં સ્ત્રી બીજ બનવાનું બહુ રેગ્યુલર રહેતું નથી. એવા કિસ્સામાં જો બીજ બને પણ થોડું લેટ ફૂટે, મોડું ફૂટે એવું જો થાય તો માસિક ચક્ર લંબાઈ જાય. સ્ત્રી બીજ છે પંદર દિવસે બન્યું તો એક્ઝેક્ટ એક મહિને માસિક આવશે. સ્ત્રી બીજ અઢાર દિવસે બન્યું તો એક મહિના પર ત્રણ દિવસ થશે, તો એ ત્રણ દિવસ ચડીને આવ્યું એવું નહીં ગણાય, એ તેત્રીસ દિવસની સાયકલ ગણાશે. સપોઝ કે બીજ પંદર દિવસે બન્યું, ફૂટવાનું વીસ કે બાવીસ દિવસ થયું, તો એવા કિસ્સામાં ચાલીસથી બેતાલીસ દિવસ જ્યારે માસિકનો સમય થાય તો એ cycle forty to forty two days થાય. નોર્મલ જે મેન્સ્ટ્રુઅલ સાયકલ છે આપણે અઠ્યાવીસ દિવસ એવરેજ ગણીએ, પણ ત્રેવીસથી પાંત્રીસ દિવસ સુધીની સાયકલ નોર્મલ ગણાય, એટલે એક વીક વહેલું કે એક વીક લેટ એ નોર્મલ ગણાય. એકવીસ ત્રેવીસ દિવસ સુધીની સાયકલ સુધી બહુ પ્રોબ્લેમ ન થાય, પણ એનાથી શોર્ટ સાયકલ હોય તો પ્રેગ્નન્સી રહેવામાં મુશ્કેલી પડે અને પાંત્રીસથી વધુ લાંબી સાયકલ હોય તો ફલિત દિવસ આપણે જાણી ન શકીએ. એટલે ત્રેવીસ દિવસથી ઓછો ગાળો હોય તો એ એબનોર્મલ ગણાય અને પાંત્રીસ દિવસથી વધુ હોય તો એબનોર્મલ ગણાય.
જી, પછી ખાસ કરીને આપણે એક અત્યારની સમસ્યા કહીએ તો મોટા ભાગના ટીનેજમાં એવું જોવા મળતું હોય કે એમને પીસીઓડી છે.
Yes yes
હવે એમાંય તે પાછો એક બીજો એક શબ્દ છે પીસીઓએસ.
yes yes
એટલે હવે એ બંનેમાં કોઈ ડિફરન્સ છે? શું એ બીમારી છે? શેના કારણે આવે?
yes yes હવે આ જે પીસીઓડી એ એક વસ્તુ એવી છે કે એ એક ઉપર ચર્ચા કરીએ તો આખી અડધી કલાક નીકળી જાય, એક એપિસોડ આખો એમાં થઈ જાય.
પણ એ છે શું?
સી, પીસીઓડી એટલે શું કે જે આપણે સમજ્યું કે એક સ્ત્રી બીજ બને અને એક સ્ત્રી બીજ ફૂટે. અમુક કિસ્સામાં એક થોડુંક જીનેટિક હોય, જેને વારસામાં હોય એને, અથવા બે કે જે એક્સેસિવ પુરુષ ટાઈપના હોર્મોન્સ ધરાવતી બાળકીઓ હોય એને, જે આ બીજ બનવું શરૂ થાય એ એકને બદલે એક સાથે ત્રણ ચાર બીજ બનવા, આઠ દસ બીજ બનવા, પંદર વીસ બીજ બનવા શરૂ થઈ જાય. ઝાઝા બધા બીજ એટલે પોલી, અને એ આટલા બધા બીજ એક સાથે બને એટલે ફૂટી ન શકે અને એ પાણી ભરેલા ખાડા તરીકે, પાણી ભરેલી કેવિટી તરીકે આપણે અંડકોષમાં એને જોઈ શકીએ, એને કહેવાય સિસ્ટ. એટલે પોલિસિસ્ટિક ઓવરી એટલે જે અંડાશયની અંદર એક બીજ હોવું જોઈએ એને બદલે ઘણા બધા મલ્ટિપલ બીજ હોય એવું. હવે આ જે થતું હોય એમાં બને એવું કે એક બીજ બની અને એક બીજ ફૂટે એ રીતે બોડીએ આપણા હોર્મોન બનાવેલા હોય. એક સાથે વધુ બીજ બનવા શરૂ થાય એટલે થાય એવું કે જે બધા બીજ જે છે એ ફૂટી ના શકે. આપણે એકદમ સરળ ભાષામાં સમજીએ કે એક ઘરમાં દસ બાળકો છે અને દસ રોટલી બની છે. દસેય બાળક એક એક રોટલી ખાશે તો એ મોટું નહીં થાય, પણ એક જ બાળક છે અને દસ રોટલી છે તો એ બાળક દસ રોટલી ખાય અને હેલ્ધી થશે. તો એક જ અંડકોષ હોય એને ફલિત થવા માટે, એને બનવા માટે જે હોર્મોન હોય એમાં ભાગ પડાવવા માટે દસથી બાર હોર્મોન આવી ગયા, એટલા બધા દસથી બાર બીજ આવી ગયા, એ ફૂટી ના શકે. એટલે અંડાશયની અંદર બહુ બધા બીજ છે એ પડ્યા રહીએ, એને પોલિસિસ્ટિક ઓવરી કહેવાય. એ આપણે જ્યારે સોનોગ્રાફી કરીએ ત્યારે એ નેકલેસ જેવું દેખાય, ગળામાં મોતીની માળા પહેરી હોય એ રીતે ઓવરીમાં ચારે બાજુએ નાના નાના ઘણા બધા બીજ દેખાય.
ખાસ આપણે એ વાત કરી, પણ આ બધું એક રીતે જો જોવા જઈએ તો મેડિકલની લેંગ્વેજમાં, પણ હવે કોઈ બાળકી જ નાની છે એને તો એ જ નથી ખબર કે માસિક ચક્ર શું છે, તો એને કદાચ હું આ લેંગ્વેજમાં સમજાવીશ તો એ સમજી નહીં શકે. ત્યારે જવાબદારી મારા મતે શિક્ષકો અને વાલીઓ બંનેની આવી જાય છે, કારણ કે એ સૌથી વધારે સમય છે એ શાળામાં આપે છે અને પછી એ ઘરે મમ્મી અને પપ્પા સાથે આપે છે, એટલે એ બંનેની એવી જવાબદારી બની જાય છે. એટલે આ બધું સમજ્યા પહેલાં સૌથી મહત્ત્વનું એવું હું સમજુ છું કે એમાં હાઇજીન છે, કારણ કે મોટા ભાગની સમસ્યાઓ છે એ ત્યાંથી જ થતી હોય.
યસ,
એમાં એ ગ્રામ્ય વિસ્તારમાં તો તમે જુઓ તો કહેવાય કે પેલા કપડાનો ને એનો યુઝ થતો હોય અને આગળ જઈને એ લોકોને એ પણ નથી ખબર કે આના કેટલા ખરાબ પરિણામ આવી શકે.
યુઝ થતો હોય છે.
અત્યારે જો આધુનિકરણની વાત કરીએ તો શહેરી વિસ્તારમાં આપણી પાસે આપણે કહીએ કે સેનિટરી પેડ્સ છે, નેપકિન્સ, પછી ટેમ્પૂન્સ છે, મેન્સ્ટ્રુઅલ કપ છે, આ બધા ઓપ્શન છે. તો હાઇજીન અને એના જે આપણે યુઝ કરવા માટે અલગ અલગ જે વસ્તુઓ લઈએ છીએ એના વિશેની સમજ આપણે એમને કઈ રીતે આપવી જોઈએ?
ચોક્કસ. હવે તુષાલીબેન, બહુ જ ફાઇન ક્વેશ્ચન પૂછ્યો. સી, તમે જે કીધું કે માસિક શરૂ થયા પછી અને હાઇજીન માટેનું નોલેજ આપવું, હું એનાથી એક સ્ટેપ આગળ એમ કહીશ કે દરેક માતાએ પોતાની બાળકીને માસિક શરૂ થયા પહેલાં પણ ઘણું બધું સમજાવવું જોઈએ. સૌથી અગત્યની વસ્તુ એ છે કે જ્યારે સ્ત્રી ગર્ભ હોય, બાળક જન્મે, સ્ત્રી બાળક, ત્યારે શરૂઆતના ત્રણ ચાર વર્ષ સુધીના સમયમાં જો પ્રાઇવેટ પોર્શનનું પ્રોપર ક્લીનલીનેસ નથી થતી તો એગ્લુટિનેશન એવી એક સમસ્યા ઉદ્ભવે છે. એમાં જે સ્ત્રીના જનન અવયવો હોય એમાં બાહ્ય અવયવો એકબીજા સાથે ચીપકી જાય છે. હવે એ એટલી તકલીફવાળી વસ્તુ હોય છે કે બાળક બોલી ન શકે, સમજાવી ન શકે અને માતાની ફરિયાદ એક જ હોય કે યુરિન પાસ કરતી વખતે બાળક રડે છે. અમે ઘણી બધી વખત આવું જ્યારે કમ્પ્લેન સાથે બાળક આવે અને ચેક કરીએ ત્યારે આખે આખું જે આપણે, તમે સમજતા હો તો આપણે કાન વિંધાવ્યો હોય, બુટિયા ન પહેરીએ તો કઈ રીતે કાન બુરાઈ જાય છે, સેમ એવી રીતે પ્રાઇવેટ પોર્શન કે જેને હોઠ એવું બોલે છે એ આખું ચીપકી જતું હોય છે અને બેભાન કરી, સર્જરી કરી અને છૂટું કરવું પડે છે. એટલે બાળક બહુ જ નાનું હોય ત્યારથી જ પ્રાઇવેટ પોર્શન વ્યવસ્થિત સાબુ અને પાણીથી ક્લીન કરવું જોઈએ. બાળકને કોઈ પણ બેબી હોય કે બાબો હોય, રાત્રે અંડરગાર્મેન્ટ્સ ન પહેરાવવા જોઈએ, કેમ કે જેટલું વ્યવસ્થિત રીતે ખુલ્લો પાર્ટ રહેશે એટલું સ્કિન હવામાંથી ઓક્સિજન મેળવે અને હેલ્ધી રહે, બ્રીધ કરે. તમે જોતા હશો કે ફંગલ ઇન્ફેક્શનની એડ આવે, પેલું રિંગ ગાર્ડની કે એવી, તો દાદરના ચકરડા બધા પરસેવા હોય ત્યાં જ બતાવ્યા હોય, બગલ બતાવે, સાડીનો નેફો હોય તે બતાવે, ગ્રોઈન મતલબ સાથળનો એરિયા બતાવે. મતલબ જે પોર્શન જેટલો ખુલ્લો રહે એટલું સ્કિન હેલ્ધી રહે. તો બેબી હોય કે બાબો હોય, રાત્રે અંડરગાર્મેન્ટ્સ નહીં પહેરાવવું, અંડરગાર્મેન્ટ્સ કોટનના જ પહેરાવવા, ખુલતા પહેરાવવા. વિન્ટર સિવાયના સમયમાં ટાઈટ લોઅર ગાર્મેન્ટ્સ નહીં, મતલબ લેગિન્સ, જીન્સ એવું વિન્ટર સિવાય ન પહેરે, એટલી કાળજી રાખવી. અને માસિક શરૂ થયા પછી મેન્સિસ વખતે જો પેડ યુઝ કરે તો બહુ બધા સારી સારી કંપનીના, સ્ટાન્ડર્ડ કંપનીના બધા એવરેજ પેડ આવતા હોય છે, સારા જ હોય છે, પણ બને તો જેલ પેડ યુઝ ન કરવા. એ શું કરે છે કે બ્લડ જે હોય એમાં પ્રોટીન હોય એ કેમિકલમાં એ મિક્સ થઈ અને જેલ જેવું, મીણ જેવું બનાવે છે. એમાં ફંગલ ઇન્ફેક્શનની બીક વધુ રહે છે, કેમ કે એમાં બેક્ટેરિયા બહુ જલ્દીથી ગ્રો થાય. એટલે બને તો કોટનના પેડ યુઝ કરવા. અત્યારે મેન્સ્ટ્રુઅલ કપ એના માટે બહુ જ અવેરનેસ પણ આવી છે અને સારી પણ વસ્તુ છે. મેન્સ્ટ્રુઅલ કપ એ સિલિકોનનું કપ જેવું, નામ જ એવું સજેસ્ટ કરે છે, કપ જેવું ઇન્સ્ટ્રુમેન્ટ હોય છે જે આપણે ફિંગરથી પ્રેસ કરી અને વજાઇનામાં અંદર સંબંધ કરવાની જગ્યાએ અંદર પેનેટ્રેટ કરી મૂકી શકીએ અને ઇવન અનમેરિડ ગર્લ હોય તો પણ સેફલી યુઝ કરી શકે છે. Because અત્યારે બહુ બધી સ્પોર્ટ્સ એક્ટિવિટીને કારણે જે હાઈમેન કે જે પટલ કહે છે, ગુજરાતી એક વર્ડ છે એના માટે, બટ I couldn't recollect. તો એ જે છે એ ઓલમોસ્ટ બ્રેક થઈ ગયો હોય એવું થતું હોય છે. તો ઇવન કપ પણ યુઝ કરી શકાય. પેડમાં પણ અત્યારે બહુ બધા ઓનલાઈન રિયુઝેબલ પેડ મળે છે. જો એ યુઝ કરવાનું આપણે ચાલુ કરીએ અને પ્રોપર રીતે હાઇજિનિકલી એને ક્લીન કરી અને રીયુઝ કરીએ, તો જે પ્રોફેશનલ આ બધા જ પેડને કારણે અતિશય જે પોલ્યુશન થાય છે, પ્રદૂષણ થાય છે, એ આપણે અટકાવી શકીએ. અને એ જે છે એકદમ સેલ્યુલોઝ બેઝના ક્લોથ પર કરેલા હોય છે, એટલે એકદમ તંદુરસ્તીની દ્રષ્ટિએ સંપૂર્ણ સરસ કહેવાય.
ખાસ કરીને પાછું આપણે ચલો હાઇજીનની વાત આવી ગઈ, પણ સાથે સાથે માન્યતાઓ હોય ને એ પણ એટલી અસર કરે. જેમાં તે આપણા દેશમાં જે રીતે આપણે માનીએ છીએ કે પીરિયડ્સના સમયે કોઈ પણ ગર્લ હોય એટલે ધાર્મિક કાર્ય થતું હોય કે કોઈ સારું કાર્ય થતું હોય એટલે એને ત્યાં નહીં જવાનું. હવે જ્યારે કોઈ બાળક નાનું છે, મતલબ કોઈ દીકરી નાની છે, ત્યારે એને માસિક છે એ પ્રીપોન કે પોસ્ટપોન કરવા માટે કોઈ પણ દવા આપી દેવામાં આવે. ઘણીવાર તો ગાયનેકની પણ સલાહ નથી લેવામાં આવતી, કારણ કે આજે મેડિકલવાળા જ ઘણીવાર એવું બને છે કે ડૉક્ટર બનીને બેસ્યા હોય છે.
નથી લેતા. યસ યસ, હા, મેડિકલ સ્ટોરમાંથી.
લઈ લીધું પછી એના આડઅસરો કેવા અને કેટલી હદે એ સેફ છે?
બરાબર. હવે સૌથી તમારો જે પ્રશ્ન છે એમાં બે વસ્તુ કવર થાય છે કે સૌથી પહેલું કે માસિક હોય તો માસિક સમયે એવું શું થાય છે કે બાળક છે, સ્ત્રી છે, સાવ અપવિત્ર બની જાય. હવે પહેલાંના સમયમાં કેવું હતું કે જે સમયે માસિક આવતું હોય, માસિક આવવાના સમયે બહુ પીડા થતી હોય, દુખાવો થતો હોય, હેવી બ્લડ ફ્લો હોય, તો એવા કિસ્સામાં આટલું બધું ત્યારે રેડીમેડ કંઈ મળતું નહીં, બહુ કામવાળાઓની સગવડ કે એવું હતું નહીં, તો સ્ત્રીને આરામ મળે એ આશયથી એવું સ્ટાર્ટ થયેલું કે જ્યારે માસિક હોય ત્યારે જેટલો સમય માસિક ચાલુ હોય પાંચ દિવસ તમારે આરામ કરવાનો છે. હવે કોઈ પણ સ્ત્રીને એમનેમ આરામ ન મળે એટલે એને ભગવાન સાથે સાંકળી લીધું કે પાંચ દિવસ અપવિત્ર છે, ભગવાનના રૂમમાં નહીં જવાનું, રસોઈને અડવાનું નહીં અને સૂઈ રહેવાનું. તો એ વસ્તુ એને રસોઈમાંથી આરામ મળે, જે અમુક જવાબદારી હોય ઘરની રૂટીન એમાંથી એને રેસ્ટ મળી શકે, એ માટે શરૂ થયેલું. એટલે માસિક બિલકુલ અપવિત્ર વસ્તુ નથી. માસિક ઉલટાનું આવે છે એનો મતલબ જ એવો કે સ્ત્રી સંપૂર્ણપણે બાળક રાખી શકવાને સક્ષમ છે, મતલબ એની ફર્ટિલિટી, એની ફળદ્રુપતા એ પ્રૂવ કરે છે. તો માસિક વખતે ભગવાનથી દૂર રહેવું, ભગવાન પાસે ન જવું, રસોડામાં ન જવું, રસોઈ ન કરવી, જુદું રાખવું, એના કપડાં એ જાતે ધોવે, એનું ગોદડું જુદું આપવું, એવું કરવાની જરૂર નથી. ધારો કે ઘરમાં વડીલો છે તો આપણે એટલું એટલીસ્ટ કેવું કે ભગવાનના રૂમમાં નહીં જાય, કે એ લોકોની ધાર્મિક લાગણી છંછેડાય નહીં. આપણે નોર્મલી એવું સમજીએ તો ચલો આપણે તો કેટલા બધા દેવી દેવતાઓને પૂજીએ છીએ, તો બહુ બધા, સપોઝ આપણે સીતા માતાનું નામ લઈએ, પાર્વતીનું નામ લઈએ, તો એ લોકોને બાળકો થયા છે, તો એ પોતે કેવી રીતે અપવિત્ર થઈ ગયા? પણ આવી બધી વસ્તુ વડીલોને સમજાવવી અઘરી હોય.
એવા કિસ્સામાં અમારું કહેવું એવું હોય કે તમારે વડીલોને એવું કહેવું કે ભગવાનના રૂમમાં નહીં જાય, બાકી બહુ આભડછેટ રાખવાની જરૂર નથી. એટલે સૌથી પહેલી વસ્તુ કે માસિક વખતે શરીર અપવિત્ર થાય કે એવું હોતું નથી, પણ જે ઘણા સમયથી જેટલી રૂઢિઓ પ્રવેશી ચૂકી છે એને આપણે તરત બહુ ઝડપથી નિવારી ન શકીએ એટલા પૂરતો એનો રસ્તો શોધી લેવો. હવે આ જ વસ્તુને કારણે અમને ફોન આવે કે માસિક મોડું કરવા ગોળી લેવી છે તો કઈ લેવી? હવે નોર્મલી કેવું હોય કે મેરેજ નથી થયા, અનમેરિડ છો, એમાં ક્યાંય શારીરિક સંબંધ કે એવું નથી થયું, તો તમે ગમે ત્યારે માસિક મોડું કરવા માટે ઘણી બધી વખત મેડિકલ સ્ટોરવાળા માલાયન માલાડી જેવી કોન્ટ્રાસેપ્ટિવ પિલ્સ આપી દે છે, એ પણ આપી દે, નો પ્રોબ્લેમ. રૂટીન પ્રોજેસ્ટ્રોન જે થોડી સેફ કહેવાય એવી દવા હોય છે એ આપી દે, પ્રોબ્લેમ નથી. કેટલો સમય લેવી, કેટલું લેવું એ એમાં એ લોકો ભણ્યા હોય ફાર્માસિસ્ટ, એટલે એને નોલેજ પણ હોય છે, એમાં બહુ મુશ્કેલી કદાચ એ ન થાય. પણ પરિણીત સ્ત્રીઓમાં બહુ જ પ્રોબ્લેમ થાય. સપોઝ સ્ત્રીએ અસુરક્ષિત સંબંધ કરેલો છે, માસિકના ચૌદ પંદર સોળ દિવસમાં શારીરિક રીતે એ લોકો એક્ટિવ છે અને જો ગર્ભ રહ્યો છે, તો એવા કિસ્સામાં આવી રીતે માલાયન માલાડી જેવી કોન્ટ્રાસેપ્ટિવ પિલ્સ જો આપી દે અને દસ દિવસ, પંદર દિવસ, વીસ દિવસ માસિક મોડું કર્યું, તો એ દવાઓમાં ઇસ્ટ્રોજન નામનું હોર્મોન ખૂબ વધુ હોય, એનાથી જે ગર્ભ રહે એ ખામીવાળું આવે એવું થાય અને ઇસ્ટ્રોજન હાઈ લેવલમાં જાય તો hundred and one percent heart ડિઝીઝવાળું, હૃદયના પડદામાં કાણું હોય, હૃદયના જે વાલ હોય એ ડેમેજ હોય એવું બાળક આવે. એટલે કોઈ પણ પરિણીત સ્ત્રીએ મોડું કરવાની દવા ક્યારેય મેડિકલ સ્ટોરમાંથી ડાયરેક્ટ ન લેવી, ડૉક્ટરની ગાયનેકોલોજીસ્ટની મુલાકાત લેવી અને ડૉક્ટર જ્યારે પ્રશ્ન પૂછે કે માસિકનો કેટલામો દિવસ છે અને અસુરક્ષિત સંબંધ થયો છે કે કેમ, તો સાચો જવાબ આપવો, તો બાળકને ભવિષ્યમાં મુશ્કેલી ન પડે અને અણગમતી પ્રેગ્નન્સી રહેવું પણ ના થાય અને ગર્ભ રહ્યા પછી જોઈતું હોય તો પણ કાઢવું પડે એવું ના થાય.
ખાસ કરીને તમે જે રીતે કીધું એ તો ખૂબ મોટો પ્રશ્ન કહેવાય. આ સાથે મેં એક એવું પણ સાંભળેલું છે કે અમુક દવાઓથી ચક્કર આવવા, વોમિટિંગ થવી, એ ટાઈપના પ્રશ્નો પણ ઉદ્ભવતા હોય છે.
યસ યસ યસ, એમાં
તો એટલે મારા મતે તો ખાલી અપરિણિત પરિણિત સ્ત્રીઓ નહીં પણ અપરિણિત જે હોય એમણે પણ ગાયનેકની સલાહ લેવી જોઈએ અને પછી જ કોઈ પણ જાતની દવા લેવી જોઈએ.
યસ યસ લઈને પછી જ. યસ યસ યસ
આ સાથે હું તમને એ પૂછવા માંગીશ કે આપણે જે રીતે અત્યારે માસિકની વાત કરીએ છીએ, પણ સાથે સાથે ઓવરીને રિલેટેડ હોય કે પછી આપણે જેમ કે કહીએ છીએ કે ગર્ભાશયના મુખના કેન્સર, એટલે હવે ઘણી બધી સમસ્યાઓ અત્યારે વધતી જાય છે, જેમાં ઓબેસિટી કે આપણી લાઈફસ્ટાઈલ ક્યાંક ને ક્યાંક ભાગ ભજવે છે.
યસ, બરાબર છે, બરાબર.
પણ આપણે કહીએ છીએ કે prevention is better than cure, તો એના માટે વેક્સિન કે એવી કોઈ વસ્તુઓ સ્ત્રીઓએ કઈ ઉંમરમાં અને કઈ લેવી જોઈએ?
યસ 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 યસ, તમે કદાચ જો આ પ્રશ્ન ન પૂછ્યો હોત તો હું સામેથી પણ આના વિશે બોલવાની હતી, because અત્યારે કેવું છે કે તમને જાણીને આનંદ થશે કે ગર્ભાશયના મુખનું કેન્સર, સર્વાઇકલ કેન્સર, એ એકમાત્ર પ્રિવેન્ટેબલ વસ્તુ છે, અટકાવી શકાય એવું કેન્સર. દુનિયાના કોઈ પણ બીજા કેન્સર એવા નથી કે માં વિજ્ઞાન એમ કહે કે અમે એ કેન્સરનું પ્રિવેન્શન કે એનો અટકાવ અમે શોધી લીધો છે.
હવે જ્યારે શારીરિક રીતે સંબંધ ચાલુ થાય, જ્યારે સ્ત્રી સેક્સ્યુઅલી એક્ટિવ થાય, ત્યારે જો ટીન એજ હોય, મતલબ જે નાઇન્ટીન યર્સથી યંગ ગર્લ્સ હોય, એવા કિસ્સામાં જે ગર્ભાશયનું મુખ હોય બાળ અવસ્થામાંથી પુખ્ત અવસ્થામાં પ્રવેશે. એ સમયે ગર્ભાશયના મુખની ઉપર જે કોષો હોય એ કોષોમાં થોડા બદલાવ આવે અને એ બદલાવ એવા હોય છે કે જે ભવિષ્યમાં બાળક રહેવાનું છે એના માટે શુક્રાણુઓને સરળતા રહે પ્રવેશવા માટે, એ રીતે એ કોષો ચેન્જ થતા હોય. જે સમય આ ટ્રાન્ઝિશન ફેઝ એવું કહેવાય કે જે એક અવસ્થામાંથી બીજા અવસ્થામાં જતી વખતે, સપોઝ કોઈ બાળક છે, પુરુષ છે, મેલ છે, તો કેવું હોવાનું કે એનો અવાજ છે પહેલાં બહુ યંગ હોય ત્યારે તીણો છે, પછી અચાનક ખોખરો અવાજ થાય છે, એ જોઈ શકાય એવો Puberty ચેન્જ છે. આ સ્ત્રીઓના ગર્ભાશયના મુખમાં જોઈએ તો ડૉક્ટર પોતે જ ખાલી જોઈ શકે, સમજી શકે, તો દર્દી પોતે પણ ન સમજી શકે એવી રીતનો બદલાવ છે. એ સમયે જ્યારે શારીરિક રીતે સ્ત્રી એક્ટિવ થાય અને એમાં એક હ્યુમન પપિલોમા વાયરસ, એવો વાયરસ છે ગર્ભાશયના મુખના જે કોષો છે એને ડેમેજ કરે, એમાં ઇન્ફેક્શન કરે, તો એ ઇન્ફેક્શનમાંથી ભવિષ્યમાં ગર્ભાશયના મુખનું કેન્સર થઈ શકે. એટલે આ વાયરસ છે, જેમ આપણે ઓરી અછબડાની રસી લીધી તો ઓરી અને અછબડા પ્રિવેન્ટ કરીએ છીએ, એવી જ રીતે આ હ્યુમન પપિલોમા વાયરસ એવો વાયરસ છે. એ વાયરસની અગેન્સ્ટમાં ગવર્મેન્ટે અત્યારે એપ્રુવ કરી છે એવી એક વેક્સિન અવેલેબલ છે. થોડી કોસ્ટલી છે, દસ અગિયાર હજાર આસપાસની આવતી હોય છે, પણ તમે તમારા ગાયનેકને મળો તો એ કેવી રીતે લેવી, શું કરવું એ સમજાવે. એ આદર્શ રીતે સેક્સ્યુઅલી એક્ટિવ થયા પહેલાં લેવાવી જોઈએ. જો નવથી ચૌદ વર્ષની ઉંમરની ગર્લ્સને આપવામાં આવે તો એના બે જ ડોઝ લેવા પડે, તો જેટલું વહેલું આપી શકાય એટલું સારું. ચૌદ વર્ષથી પછીની ઉંમરમાં એના ત્રણ ડોઝ હોય છે. એટલે તમે તમારા, હવે એવું છે કે પીડિયાટ્રિશિયન પણ યંગ ગર્લ છે એને આપ્યું હોય એ સમજતા હોય છે, એટલે હજુ રૂટીન વેક્સિનેશન ચાલતું હોય એમાં નવ કે દસ વર્ષનું બાળક થાય ત્યારે બાળકોના ડૉક્ટર પણ સજેસ્ટ કરે છે કે અમે પણ આપીએ છીએ અને તમને જરૂર પડે અને જરૂર લાગે તો ગાયનેકની સલાહ લઈને વેક્સિન લો. તો હ્યુમન પપિલોમા વાયરસની આ એક સ્પેશિયલ વેક્સિન લઈએ તો આપણે વીસ વર્ષ પછી ઓલમોસ્ટ ગર્ભાશયના કેન્સરને નિવારી શકીએ. ગર્ભાશયના મુખનું કેન્સર એવું છે કે એક સાઈડ આખું ભારત, અને ભારત નહીં, ટિપિકલી વેસ્ટ બેંગોલ, અને એની સામે બીજી બાજુએ આખી દુનિયા, તો એ કેન્સરના કોષો સિમિલર છે. એટલી હદે આ કેન્સર ભારતનું જ પેલું જે કહેવાય ને કે સૌથી વધુ કેન્સર ધરાવતી છે, હોટસ્પોટ છે એવું છે.
હવે આપણે માસિક ચક્ર વિશે આટલી વાત કરી, પણ ખાસ કરીને પાછું ફરીથી હું એ જ જગ્યાએ આવી જઈશ કે જ્યારે તમે મેડિકલ લેંગ્વેજમાં વાત કરો છો અને જે દર્શકો આપણને જોઈ રહ્યા છે અને જેમણે આ અવસ્થામાંથી પસાર થયા છે એ વસ્તુને સમજી શકશે. પણ આજે આપણે ફરીથી જેના માટે આ અત્યારે કરી રહ્યા છીએ તો કે એ બાળકીઓ, એ દીકરીઓ અને ખાસ કરીને બોયઝ રીતે, તો હું તો એ જ સજેસ્ટ કરીશ કે શાળાની અંદર જ્યારે જ્ઞાન આપવામાં આવતું હોય ત્યારે એ બંનેને આપવું ખૂબ જ આવશ્યક છે.
ત્યારે ઘણીવાર એવું બનતું હોય છે કે સ્કૂલમાં કદાચ આ સુવિધા ના આપવામાં આવે, કદાચ બહારથી કોઈ ગાયનેકને બોલાવે કે પછી વાલીઓ પોતે ઇન્સેન્ટિવ લઈને એ લોકો પોતે જાતે અપ્રોચ કરીને એક ગાયનેક વિઝિટ કરે. તો તમારા મતે સૌથી પહેલાં ગાયનેકની વિઝિટ ક્યારે હોવી જોઈએ?
હવે આમાં પણ હું બે વસ્તુ કવર કરીશ. સૌથી પહેલું તો કે જે સાયન્સનું કે ડૉક્ટરી લેંગ્વેજમાં નથી એવા પણ જે સમજી શકે એવી ભાષામાં જે સમજાવ્યું એવી ભાષા સાથે ફેમિલી ડૉક્ટર છે એ સ્ત્રી બાળક કે પુરુષ બાળક, બેબી કે બાબો, એને ગાઈડન્સ આપે. થોડું ઘણું સ્કૂલોની અંદર બાળકીઓ માટે તો અમે બહુ બધા, રાજકોટ ગાયનેક સોસાયટી જે છે એમાં બહુ બધા ગાયનેક ડૉક્ટર્સ બીજો અને ચોથો રવિવાર, પહેલો અને ત્રીજો રવિવાર એવી રીતે ડિસ્ટ્રીબ્યુટ કરી એરિયા વાઇઝ બધી સ્કૂલોમાં બાળકીઓ માટે લેક્ચર લે છે. તો જે રીતે સ્ત્રીઓને આપણે નોલેજ આપીએ છીએ, બાળકીઓને આપીએ છીએ, એ રીતે પુરુષોને પણ આપવું પડશે. તો આના માટે સ્કૂલના લેવલે જ એક્ટિવિટી સ્ટાર્ટ થવી જોઈએ. સ્કૂલોમાં જો તમને બેઝિક જે મેં આ કીધું કે બાળક નવથી ચૌદ વર્ષનું હશે ત્યારે એને વેક્સિન મૂકવાની છે, સ્કૂલમાંથી એને એક ચોપાનિયું કે ફરફરિયું મળશે તો મમ્મી પૂછવા આવશે કે તમે આ શું લખ્યું છે, શું છે, મને કહો. એટલે સ્કૂલ સ્કૂલ ઓથોરિટીઝ એ લોકોએ પણ આગળ આવવું પડશે, ફેમિલી ડૉક્ટર્સ એ લોકો એણે પણ આગળ આવવું પડશે. અને સૌથી અગત્યનું જે તમે ક્વેશ્ચન કીધો કે આપણે ડૉક્ટર પાસે ક્યારે જવું, તો એક આજે વેક્સિન કે રસી માટેની પ્રાઇમરી ઇન્ફોર્મેશન સ્કૂલમાંથી મળે, પીડિયાટ્રિશિયન આપે તો તરત ડૉક્ટર પાસે મળી અને સમજવાનું. બે, જ્યારે પણ માસિક ચક્ર શરૂ થાય તો એ પહેલાંના છ આઠ મહિના સુધીમાં જે દીકરી હોય એને બ્રેસ્ટનું ડેવલપમેન્ટ થતું હોય, એને જે પ્રાઇવેટ પાર્ટ છે એમાં હેર ગ્રો થતા હોય, આ સમયે જ મધર આને લગતી બધી ઇન્ફોર્મેશન ભેગી કરી બાળકીને એના માટે તૈયાર કરે. સપોઝ એ એટલું ભણેલા ગણેલા નથી કે સમજાવી શકે તો ત્યારે ગાયનેક પાસે જઈ અને નોલેજ લે. જ્યારે ડૉક્ટરને મળવા જાય ત્યારે એવું જ કહેવાનું કે કોઈ રોગ નથી, પણ રોગ નથી થવાનો કે રોગ થઈ શકે એવી કોઈ વસ્તુ અમે ટાળી શકીએ એના માટે અમે આવ્યા છીએ. સી, તકલીફ થયા પછી તો બધા જાય છે, પણ તકલીફ ન થાય એ માટે શું કરવું એના માટે જે આપણે કેર કરીએ એ જેટલું વહેલું કરીએ એટલું સારું. તો જ્યારે પણ માસિકમાં બેસશે એવું લાગતું હોય દીકરી ત્યારે મધર છે બાળકને લઈ અને ગાયનેક પાસે જાય એ જરૂરી છે. અને માસિક શરૂ થયા પછી મેં જે સમજાવ્યું એ રીતે અતિશય વહેલું માસિક આવતું હોય, ખૂબ ચડીને આવતું હોય અને આ પ્રોબ્લેમ બે વર્ષથી વધુ સમય છતાં કન્ટિન્યુ રહે તો ગાયનેકોલોજીસ્ટની વિઝિટ ફરજિયાત છે. આ સિવાય બહુ જ દુખાવાવાળું માસિક હોય તો પણ તમારે ડૉક્ટર પાસે જવું જોઈએ.
તો જે રીતે આજે આપણે હેલ્થ વેલ્થ શોમાં વાત કરી કે સૌથી પહેલાં સ્ત્રીનો સૌથી પહેલો જે તબક્કો છે પ્રી Puberty, કે જેને આપણે માસિક ધર્મ કહીએ છીએ. ખાસ કરીને આજે આપણે ડૉક્ટર દીપા મણિયાર પાસેથી એના વિશે ઇન્ફોર્મેશન મેળવી અને એમની પાસે અવારનવાર આપણે આ વિશે માહિતી મેળવશું, પણ ફક્ત આ સબ્જેક્ટ ઉપર નહીં, પરંતુ આગળ જઈને હવે માસિક ધર્મ પછી કઈ પ્રકારની તકેદારીઓ લેવી જોઈએ તેના વિશે પણ વાત કરીશું. તો ખાસ કરીને વાલીઓ અને શાળાઓ એટલે કે શિક્ષકો, આ બંને વસ્તુને ધ્યાને રાખે કે સમાજમાં આ વસ્તુની જાગૃતતા ફેલાવવા માટે, કારણ કે આ ફક્ત સ્ત્રીના જીવનનો એક તબક્કો નથી, આ આખા કુટુંબને અસર કરે છે. જેથી જો પહેલેથી જ તે તેની તકેદારી લેવામાં આવે, યોગ્ય જાણકારી મેળવવામાં આવે, દીકરીઓને પણ તેના માટે યોગ્ય પ્રિપેર કરવામાં આવે, તો આગળ જઈને ઘણા બધા રોગો છે એને પણ ટાળી શકાય છે. તો આજે હેલ્થ વેલ્થ શોમાં આપણે ખાસ કરીને આ વિશે વાત કરી. ફરી મળીશું નવા વિષય સાથે અને ફરી આપણે ડૉક્ટર દીપા મણિયાર સાથે જ વાત કરવા જઈ રહ્યા છીએ અને ફરી નવા સબ્જેક્ટ સાથે હું તમને મળતી રહીશ. નમસ્કાર.